Hey guys, welcome to our new vlog. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. Good evening, Har Har Mahadev, જય શ્રી રામ. I hope કે તમે બધા મજામાં છો. તો ગાઈસ, આપણે મસ્ત મજાના ઓફિસેથી ઘરે આવી ગયા. ઘરે આવીને મસ્ત મજાનો અત્યારે જો આરામ કરી છે ને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે. અને હવે આજે આપણે બનાવવાના છે, શું બનાવવાના છે ગેસ કરો. આપણે દાળ ખાખરા બનાવવાના છે. તો આપણે મસ્ત મજાની ગુજરાતી દાળ બનાવશું. દાળ તો ગુજરાતી જ હોય, પંજાબીની ઘણી પ્રકારની આવતી હશે. ગાઈસ, તમે કી દાળ સૌથી વધારે ભાવે ને કોમેન્ટમાં કહેજો. અમે તમે જે કોમેન્ટ કરશો ને અમે બ્લોગની અંદર હવેથી અમે રીડ પણ કરશું, તો તમે બધા જોજો અને મસ્ત મજાની કોમેન્ટ કરજો, બરાબર? હવે અમે કોમેન્ટમાં તમારું નામ લઈશું અને બોલીશું, એટલે સારી સારી એવી કોમેન્ટ કરજો. પછી આપણે હવે દાળ ખાખરા બનાવવાની છે, તો દાળ આપણે બાફવા મેકી દઈએ. આપણે ચાર પ્રકારની દાળ લેશું, અડદની દાળ આપણે નહીં નાખીએ. તો ગાઈસ, ચાલો પહેલાં આપણે મળીશું. પહેલાં આપણે ખાખરા તો લઈ લીધા છે આપણે તૈયાર, અને દાળ બાફવાની છે અને દાળ બનાવવાની છે. તો હાલો પહેલાં આપણે તૈયારી કરી લઈએ.
હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? બધાને હર હર મહાદેવ. હવે આજે પલ્લુએ કંઈક દાળ ખાખરાનું એવું કહે છે નવું બનાવવાનું. હવે જોઈએ કંઈક નવી રેસીપી છે દાળ ખાખરા. આ બધા દાળ પકવાન ખાતા હોય, આ હવે કંઈક દાળ ખાખરાનું કહે છે, એટલે જોઈએ કંઈક બનાવે છે, જોઈ લઈએ આપણે શું કરે છે એ. જો દાળ ખાખરાનું કંઈક તૈયારી ચાલુ થઈ ગઈ છે અત્યારે.
હમ
હા, શું છે ભાઈ, શું બનાવવાનું છે આજે?
દાળ ખાખરા બનાવવાના છે.
બરાબર, હા હા હા. અત્યારે શું છે?
ભાવનગરની ફેમસ વસ્તુ, આપણે બધા દાળ પકવાન ખાય ને, તો ભાવનગરના માણસો રહે ને દાળ ખાખરા ખાય.
હા હા, બરાબર, હા હા,
અહીંયા કોઈ દાળ પકવાન નથી ખાતું.
બરાબર. હાલો, ભાવનગરની ભાઈ આ ફેમસ વસ્તુ છે દાળ ખાખરા, એટલે અહીંયાનું નથી, એટલે એ બાજુ એ ડિસ્ટ્રિક્ટમાં હશે.
હું ભાવનગર રહી રહી ગઈ.
આપણે તો જામનગર ડિસ્ટ્રિક્ટમાં છે, એટલે અહીંયા તો એવું દાળ ખાખરા નથી ખાતા, બધા દાળ પકવાન જ ખાતા હોય છે. પણ આ જોઈ પહેલી વાર કે ભાઈ દાળ ખાખરા કેવા બને છે અને એનો સ્વાદ કેવો છે, તમને દેખાડું આ બધે કઈ રીતે એ કરે છે.
હમ
જો ગાઈસ, તો બધે કુકર લઈ લીધું છે, એમાં કંઈક
જો કુકર લીધું, એમાં પાણી, પછી એમાં મીઠું નાખી દીધું.
હમ બરાબર,
અને આ રહીને એ ચાર પ્રકારની દાળ લીધી છે.
હમ
જો મસૂરની દાળ છે, મગની દાળ છે, ચણાની દાળ છે અને આપણી તુવેર દાળ છે.
બરાબર બરાબર, ચાર પ્રકારની દાળ લઈ લીધી.
રેગ્યુલર આપણે જે
ઓકે ઓકે, હાલો તો હવે એને બાફવામાં આવશે.
બાફા મૂકી દે.
હાલો તો કરી નાખો ભાઈ હલિયાણાનું. તો ચાલો ભાઈ સાહેબ, બધી આ ચારેય પ્રકારની દાળને બાફવા મૂકી દઈએ છે.
હમ
ગેસ ચાલુ કરી દીધો છે અને એના ઉપર કુકર મુકાઈ ગયું છે દાળ બાફવા માટે.
હમ હમ હમ
હવે એને અંદર કંઈક હજી બીજું કંઈક અંદર ઇન્ગ્રીડિયન્ટ્સ વળી આવશે, મને એવું લાગે છે કંઈક. હવે હવે આમાં શું નાખવાનું છે અંદર?
હળદર એક જ.
હળદર એક જ આવશે. ચાલો હળદર નાખીને પછી દાળને બાફવા મૂકી દેવાની છે.
હમ
ચાલો નાખી દઈએ હળદર ભાઈ. હાલો થોડીક જ હળદર છે અત્યારે તો ભાઈ, થોડીક જ હળદર નાખવાની, અડધી ટેબલ સ્પૂન જેટલી જ.
અત્યારે તો જરીક જરીક નાખશું.
ચાલો, આનું ઢાંકવું ગાઈસ.
કુકરને
તો આ દાળ ખાખરાનું બધું ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર થઈ ગયું છે અત્યારે. ડુંગળી છે, ટમેટા છે, પછી મકાઈ છે, પછી શિમલા મિર્ચ છે અને દેશી મરચું અને આદું પણ છે. અને આ કંઈક સલાડ પ્રકારનું કંઈક બનાવવાનું હોય છે, એટલે ટમેટા નાના નાના નાની નાની કટકી સુધારી લીધી છે, ડુંગળી નાની નાની કટકી સુધારી લીધી છે. આ બધું હવે તૈયાર થઈ ગયું છે અને હવે ટૂંક સમયમાં આનું કંઈક જે કંઈ કરવાનું હશે એ જોઈએ શું કરે છે એ, બરાબર. તો ગાઈસ, તો હવે બધી આ ચાલુ થઈ ગયું છે. કંઈક આ દાળ છે એ જો બફાઈ ગઈ છે, ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ.
દાળ બફાઈ ગઈ છે ગાઈસ, મસ્ત મજાની.
હમ બરાબર.
જો આવી આપણે રાખશું, હજી તાને ઉકળશે એટલે થોડીક આછી થશે, ઘાટી થશે.
હમ
સતત હલાવી રાખશી, નકર નીચે બેસે છે.
બરાબર. હમ હમ હવે પછી આનું શું કરવાનું છે ભાઈ? વઘાર કરવાનો, આમાં બાફા નાખવાની, કઈ રીતનું છે આનું ભાઈ?
જો મકાઈ રહીને મકાઈ રહીને બાફા નાખી દેવા અમે ડાળી દીધી ડૂબકી.
હાલો ભાઈ, મકાઈના અંદર સ્વાહા થઈ છે, બફવા માટે અંદર જાય છે ભાઈ. જો આ મકાઈ, હા, ના ના.
બહુ એને ઉતાવળી થતી હતી અંદર જવા માટે. શું
અને આ શું છે? સિંગદાણા, માંડવી.
માંડવીના બીજ, લીલી માંડવીના બીજ છે.
આ માંડવીના બી છે ભાઈ, લીલી માંડવી છે, ઓલી માંડવી સૂકી નથી, લીલી માંડવી લઈ આવ્યા હતા અત્યારે. તો એના બી ફોલી અને એનું પણ અત્યારે અંદર બાફવા માટે પધરાવી દેવામાં આવ્યું છે ભાઈ.
હમ આપણે પધરાવી દીધી. જો હવે પાછું આપણે હલાવવાનું કન્ટિન્યુ,
હવે શું કરવાનું છે? હલાવવાનું છે કન્ટિન્યુ ભાઈ. ચાલો.
તો પછી બેસી જાય.
હમ નકર શું થાય, દાળ નીચે બેસી જાય કા?
હમ
તો ગાઈસ, તો હવે બધી આ ચાલુ થઈ ગયું છે. કંઈક આ દાળ છે એ જો બફાઈ ગઈ છે, ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ.
દાળ બફાઈ ગઈ છે ગાઈસ, મસ્ત મજાની.
હમ બરાબર.
જો આવી આપણે રાખશું, હજી તાને ઉકળશે એટલે થોડીક આછી થશે, ઘાટી થશે.
હમ
સતત હલાવી રાખશી, નકર નીચે બેસે છે.
બરાબર. હમ હમ હવે પછી આનું શું કરવાનું છે ભાઈ? વઘાર કરવાનો, આમાં બાફા નાખવાની, કઈ રીતનું છે આનું ભાઈ?
જો મકાઈ રહીને મકાઈ રહીને બાફા નાખી દેવા અમે ડાળી દીધી ડૂબકી.
હાલો ભાઈ, મકાઈના અંદર સ્વાહા થઈ છે, બફવા માટે અંદર જાય છે ભાઈ. જો આ મકાઈ, હા, ના ના.
બહુ એને ઉતાવળી થતી હતી અંદર જવા માટે. શું
અને આ શું છે? સિંગદાણા, માંડવી.
માંડવીના બીજ, લીલી માંડવીના બીજ છે.
આ માંડવીના બી છે ભાઈ, લીલી માંડવી છે, ઓલી માંડવી સૂકી નથી, લીલી માંડવી લઈ આવ્યા હતા અત્યારે. તો એના બી ફોલી અને એનું પણ અત્યારે અંદર બાફવા માટે પધરાવી દેવામાં આવ્યું છે ભાઈ.
હમ આપણે પધરાવી દીધી. જો હવે પાછું આપણે હલાવવાનું કન્ટિન્યુ,
હવે શું કરવાનું છે? હલાવવાનું છે કન્ટિન્યુ ભાઈ. ચાલો.
તો પછી બેસી જાય.
હમ નકર શું થાય, દાળ નીચે બેસી જાય કા?
હમ હવે આને છે ને ધીમા તાપે સ્લો જ રાખશું.
હમ
હવે આપણે બા સાઈડમાં ત્યાં પેલા વઘાર કરી લઈશું
હમ બરાબર. આમાં કંઈક કાજુ બદામ ને કિસમિસ એ કંઈક શું ભાઈ આમાં ક્યારે એડ કરવાના હોય છે?
થોડી વાર પછી, હજી તો વાર છે, પણ કટિંગ કરીને રાખ્યું.
બરાબર, બની જાય પછી. બરાબર, હા, કટિંગ કરી નાખ્યું છે ભાઈ આ લોકો કાજુ.
કાજુ બદામ છે ને કિસમિસ છે.
ઓકે, તો ગાઈસ, હવે તૈયારી ચાલુ થઈ ગઈ છે.
ફાઇનલી ગેસ છે ને આપણે તેલ મેકી દીધું છે.
હમ ફ્રાય કરવા માટે.
હમ કરવું તો પડશે ને જીત વઘારવું, દાળને ફ્રાય કરવી પડશે.
હમ બરાબર. ને અહીંયા પછી જો દાળનું હલાવવાનું ચાલુ છે, કંઈક ચમચો ટચક ટચક, નકર પછી દાળ અંદર બેસી જાય એવું છે.
હમ દાળ ઘાટી રાખવાની હોય ને એટલે એમાં સ્વીટ કોર્ન અને કાજુ પીનટ્સ એ બે નાખી દીધા છે, એટલે એ બે બફાઈ જાય અને આપણી દાળ થઈ જાય મસ્ત ઘાટી એકદમ.
હા, બરાબર. હમ ચાલો ભાઈ, અહીંયા મને એવું લાગે છે કે તેલનું કંઈક આવી ગયું, આમાં વઘારની સિસ્ટમ ચાલુ થઈ ગઈ છે ભાઈ.
આ રાઈ નાખી દેવાનું,
બરાબર, રાઈ નાખી દીધી છે અંદર.
આ જીરું એક મિનિટ કાપી આપણે એમાં ખડા મસાલા નાખશું, કોકમ નાખ્યું, મરચું અને તમાલપત્ર, ઓલું કે ને લવિંગ, એ બધું નાખી દીધું.
હમ બરાબર, સૂકા મસાલા જેને કહીએ, તમાલપત્ર, મરચું, લવિંગ, બાદિયા, પછી એમાં લીમડો છે ભાઈ.
હમ પછી લીમડો, પછી આદુ મરચુંની પેસ્ટ,
બરાબર.
આદુ મરચુંની પેસ્ટ, પછી એમાં નાખશું
હમ હમ બરાબર, ગાર્લિક એમ.
લસણની પેસ્ટ, ગાર્લિક તમારી ભાષામાં ગાર્લિક, મારામાં લસણની પેસ્ટ.
હા હા હા.
એ ખાવા દઈશું, ધીમા તાપે મસ્ત ચડવા દઈશું.
હમ
પછી એમાં નાખશું ડુંગળી,
બરાબર, ઓનિયન.
ઓનિયન, જીત હિન્દીમાં શું કહેવાય?
હમ હા, એમાં તો ડુંગળી જ કહીએ છે.
જીત પ્યાજ કે ડુંગળી ના કહેવાય,
પ્યાસ, પ્યાસ કે પ્યાસ. હા, ના ના, ડુંગળી તો આપણો ગુજરાતી શબ્દ છે, પ્યાસ છે હિન્દી શબ્દ, અંગ્રેજીમાં ઓનિયન.
પ્યાજ.
તામિલ અને તેલુગુમાં હું કહેતા હોય તો નથી ખબર.
એ ભેગું બે સાઈડ જો મારે દાળે હલાવવી પડે અને આ એ કરવું પડે.
હા.
ગેસ કરવાનો ફાસ્ટ. ડુંગળી નાખી દીધા પછી
હમ
થોડું દોરવા દેવાનું ડુંગળીને, આ દાળનો વઘાર થાય.
બરાબર.
પછી વળી એક ચમચો આમાં જીત તો પહેલી વાર જ ખાઈ છે દાળ ખાખરા. હવે જોવે કે ખાવા લાયક બને કે શું એમ.
હમ હમ હા, એ જવું પડશે ભાઈ, શું છે, કેવું છે.
જીત મેં યુટ્યુબમાં બધે જોયું ને તો વખાણ તો બહુ થતા હોય, હવે આપણને ભાવે ન ભાવે એ પાછું.
બરાબર. હા, ના ના, એ તો પછી.
પછી ફાઇનલી ટમેટો.
હમ બરાબર, ટમેટા એડ થઈ રહ્યા છે ફાઇનલી. હમ આ બાજુ હલાવવાનું હજી ચાલુ જ છે. આ બાજુ આ હજી પાકી રહ્યું છે, ફ્રાય થઈ ગયું. કઈ કામ ચાલુ છે એકી સાથે.
હવે ફ્લેમ ધીમી કરવાની.
હમ મીડિયમ ફ્લેમ એમ.
હમ હવે ગાઈસ, આપણે છે ને આમાં બધા મસાલા કરી લઈશું.
બરાબર. શું શું છે એમાં ભાઈ?
ચટણી,
હમ બરાબર. મરચાંનો પાવડર, બરાબર, રેડ ચીલી.
પછી થોડીક જ હળદર નાખશું, કેમ કે એમાં નાખી છે પહેલાં.
હમ હમ
પછી ધનિયા પત્તા, ધાણા જીરું,
ઓહો. બરાબર.
પછી ગરમ મસાલો,
હમ
પછી બસ પૂરું ફિનિશ.
બરાબર.
નમક તો હશે આમાં.
હમ
હવે આને હલાવશું ફૂલ.
બરાબર. પછી તાપ વધારવાનો, ફૂલ ફ્લેમ કરવાની એવું.
હમ હવે આમાંથી છે ને એક વાટકી ભરી દાળની આમ ટ્રાન્સફર કરવી પડશે મારે.
હમ બરાબર. હમ હમ
બે વાટકી થઈ ગઈ. એક તમારો વઘાર કર્યો એક વાટકી અને એક વાટકી મારો કર્યો.
બરાબર.
હવે પાછું ઉકળવા દઈશું.
હમ બરાબર.
તો કેટલો મસ્ત લાગે લાગે ને.
હમ
હવે આપણે જરાક પવન બહાર આવી ગયો છે, તો આપણે એને બંધ કરી વઘાર કરી નાખ્યો મેં દાળનો.
હમ
જીત આટલી જ દાળ ખાવાની હોય તો કેવું રે?
હમ
અને એને ને એક વખત બારી બંધ કરવા જઈ ગયું
હમ ભાઈ બારી બંધ કર.
બધું ગાઈસ છે ને હવે ઉકળી ગયું છે.
હમ બરાબર.
આની સાઈડ દાળે આપણી ઉકળી ગઈ છે, આ દાળે ઉકળી ગઈ છે, જે વઘાર કર્યો તો એ.
હમ
હવે એને ફ્લેમ બંધ કરી દઈશું. આ દાળને નાખી દઈશું આપણા વઘારમાં.
બરાબર.
થઈ ગયો દાળનો વઘાર.
હમ બની ગઈ દાળ કમ્પ્લીટ તૈયાર.
હજી જીત કમ્પ્લીટ નથી બની દાળ, હજી તો આમાં કેટલા ઇન્ગ્રીડિયન્ટ્સ આવશે, હજી તો ઘણું બાકી છે.
બરાબર. હજી તો આનો બરાબર. હમ
હજી તો ખાલી આ વઘાર જ થયો દાળનો.
બરાબર. ઓકે, હાલો.
તો આપણે ઉપરથી કેપ્સિકમ
બરાબર. કેપ્સિકમ બાકી રહી જતા હતા, તો હવે એનો ઉમેરો અંદર થઈ ગયો છે ભાઈ.
એને ડૂબકી મારવા નાખી દીધા, જોયા.
હા, કારણ કે હું ભાઈ બાકી રહી જાઉં તો ક્યાંથી હાલે? શું?
હમ હવે ફ્લેમ ફૂલ કરવી પડશે.
બરાબર.
પછી આમલીનું પાણી
હમ
ડાલી દીધું. પછી કાજુ, કિસમિસ અને બદામ.
બરાબર.
હમ તો ગઈસ આ બધા વગર તો આપણી દાળ અધૂરી જોઈ.
હમ ચાલો હવે.
ખાંડ. હવે ઉપરથી એમાં ઉપરથી નાખશું સબ્જી મસાલો.
બરાબર.
એ બધી આપણે નાખી દો ધનિયા પત્તા ખૂબ નાખશો એટલે આખુંના નંબર ન આવે.
કોથમરી એટલે ધનિયા પત્તા ટૂંકમાં. હમ
તો ફાઇનલી આપણી દાળ ખાખરાની દાળ છે એ બની ગઈ છે.
ઓકે.
જી મેં તો નથી ચાખી, પણ જીતે અવશ્ય ટેસ્ટ કરી છે.
હમ બસ તો એકદમ મસ્ત ટેસ્ટ છે, વન્ડરફુલ. હવે આ કંઈક એમાં નાખવાનું સલાડ બનાવવાનું ચાલુ કરી દીધું છે.
આ મસાલા બી છે, ટમેટો છે અને જો ઓનિયન છે.
બરાબર. ટમેટું, ઓનિયન અને મસાલા બે ત્રણ વસ્તુનું.
સલાડ બની ગયું, રેડી થઈ ગયું. અને એને દાળ પકવાની જેમ આ રીતના ભૂકો કરી નાખવાનો મસ્ત મજાનો.
હમ
સ્પીડમાં કરું.
બરાબર. એ દાળ અંદર એડ થશે,
દાળ નાખી દેશું. ગરમા ગરમ દાળ જોવો,
ગરમા ગરમ દાળ.
આપણે ઠરી ન જાય એના માટે ઓછી દાળ લઈશું.
હમ બરાબર.
મસ્ત મજાના દાળ ખાખરા હતા, એક નંબર હતા, સુપર હતા, ફૂલ મજા આવી ખાવાની.
હમ
જે ત્યાં જો ફાંકી ખાય છે.
હા,
કેવા લાગ્યા ભાઈ દાળ ખાખરા?
ના બસ જોરદાર હતા, બહુ જ મજા આવી ગઈ.
પેલા એને તો એવું હતું કે આમાં શું
ના, પેલા તો મને એવું લાગતું હતું કે આમાં કઈ નક્કી નહીં હોય શું હોય ને શું ન હોય, પણ બહુ જોરદાર હતા.
હમ
ફર્સ્ટ ક્લાસ, એક નંબર, વન નંબર.
દસ માંથી કેટલા માર્ક આપવાના?
હમ દસે દસ ભાઈ શું.
ઓહો, લવ ગિફ્ટ.
હા. હમ હાલો, એ પછી મળશે નેક્સ્ટ સમયમાં.
એ તો એટલી બાકી હશે, પેન્ડિંગ હશે.
હા, એ બધી સાથે થઈ જશે કઈ.
સારું ગાઈસ, તો મસ્ત મજાના આપણે દાળ ખાખરા ખાઈ નાખ્યા છે. તો ઘણા બધા એક કોમેન્ટ એવી આવી હતી કે ભાઈ તમે મસ્ત મજાનું મસ્ત મજાનું બહુ બોલો છો, તમારી બેની ટેવ છે મસ્ત મજાનું બોલવાનું, સુપર ને.
હા.
અમે સારું હોય ને એને સારું ન કહીએ, અમે મસ્ત મજાનું જ કહીએ એમ. એને અમે સારું ને એવું વર્ડ અમે ન વાપરીએ, મસ્ત મજાનું જ વાપરીએ એમ. તો ગાઈસ આપણે ખાખરા ખાઈ લીધા, દાળ ખાખરા હતા એ. તો હવે ગાઈસ કાંઈ નહીં, નવરા થઈ ગયા બધાય બે. હું એ બેઠી છું ને એ બેઠા છે, એના ફોનમાં જો ગેમ રમે છે, મસ્ત મજાનો જોવે છે.
હમ
હવે મસ્ત મજાનો એ અમે કાઢી નાખશું, જોવે છે બધું, તો જોવા દઈએ. તો હવે આપણે મળીએ પછી આગળ આગળ. આવી જાઓ લીલી માંડવી ખાવા. જો આ મેં અડધી શેકી છે ને અડધી બાફી છે. કાજી
હમ
જીત મંડી ગયા ખાવા.
હા.
જવો, તમારે કંઈ કેવું છે?
હમ ના બસ માંડવીની મજા આવે અત્યારે, લીલા ઓરા.
હમ
આવો બધા ખાવા.
હાલો.